બોલો ને.
આપણે સત્તાધારનો એક પ્રશ્ન હતો.
શું હતો?
હવે સત્તાધારની અંદર અત્યારે મારી 31 વર્ષની ઉંમર છે.
હમ હમ.
હવે મારી 4 વર્ષની ઉંમર હતી ને ત્યારના મારા મમ્મી નીચે પાથરણું પેથરીને કટલેરી વેચતા સતાધાર જગ્યાની અંદર, અને હંધી દુકાનોની આગળ નંબર હતો, પહેલો નંબર.
બરાબર. હમ હમ. બરાબર.
બરાબર. હવે ત્યારે જીવરાજ બાપુ જીવતા અમારું કોઈ ભાડું લેવામાં આવતું નહીં મંદિર સંસ્થાની અંદર.
હા હા.
હા, કે ભાઈ દલિતના બારોટ છે ને આપણું અહીંનું ભાણેજરું છે, એટલે આપણે આ એકનું ભાડું જોતું નથી, બાકી બધાયનું ભાડું લેવાનું.
હમ હમ. હા.
બરાબર. પછી અમે આગળ બેસતા અને હવે નવા ભગત આવ્યા વિજય બાપુ લઘુ મહંત.
હમ
ત્યારબાદ હિતેશભાઈ એક બ્રાહ્મણ કરીને છે દુકાનમાં, એ દુકાનનો થોડોક કરતા હતા હિતેશભાઈ કપિલભાઈ બ્રાહ્મણ.
હમ હમ
હવે આ ઝીણી ઝીણી વાતો બધી વિજય બાપુને જઈને અમારી ખટપટ ને એવું બધું પહોંચાડે, આ લોકો આગળ વેચે છે, અમારું દુકાનોમાં હાલતું નથી. હવે અમે તો નીચે પાથરણું પાથરીને વેચતા અને એ લોકોને બધાને દુકાન હતી, એટલે ઝીણું ઝીણું કરે.
હમ હમ
પછી અમારી પ્રત્યે જ્ઞાતિ પ્રત્યે અમારી હારે રાખે કે ભાઈ અમારે સાર્વજનિક નળ હતા અમારા દુકાનોના અલગ 3, એમાં જ્યાં લગી અમે ટિફિન ધોઈ કે મારા મમ્મી અહીંયા ધોઈ ત્યાં લગી દુકાનો વાળા કોઈ અહીંયા નળે ન આવે.
હમ હમ હમ
અમને ખીજાય કે ભાઈ હાલો તમે ઉપડો અહીંથી, અમારે ડબરા ધોવાક નહીં, તમે જ નળ રોકી લીધો આખો.
હમ હમ.
પછી અવારનવાર હિતેશભાઈ બ્રાહ્મણ 2 વાર તો મારા મમ્મી ઉપર હાથ ઉપાડી ગયા છે.
હા.
2 વાર મારા મમ્મીને મારેલા છે. પછી મારી હારે સોનીના દાદા હતા એને 2 વાર હિતેશભાઈ બ્રાહ્મણે મારેલા છે.
હમ
હા, તો એની હારે એના દરબારે છે પાર્ટનર એના,
હમ.
એ પણ બધું આ કરતા. પણ અમે ધંધાના લીધે અમે નાના માણસોને અમારી પાસે ધંધો હતો નહીં, એટલે અમે કાંઈ કાયદાકીય આગળ પગલા અમે લીધા નહીં.
બરાબર છે.
2 દિવસમાં અમને સમજાવી દે કે ભાઈ હવે આવું કાંઈ નહીં થાય. પાછું હિતેશભાઈ બ્રાહ્મણ એના એ જ પાછું એનું થાય.
હા
પછી આ તકલીફના લીધે વિજય બાપુએ નવું માર્કેટ બનાવ્યું બારોબાર 2014માં, કે ભાઈ બધા દુકાનો વાળા બારે.
હા હા હા. હમ
પછી એની મિટિંગ ભરાણી, એટલે મિટિંગમાં અમને બધાને બોલાવવામાં આવ્યા. એટલે અમે આ ધડના કંટાળાના લીધે અમે મારા મમ્મી ઊભા થયા અને બોલ્યા કે ભાઈ બાપુ આ ભાડાનો જે પ્રશ્ન છે તો હું બધાની આગળ બેહું છું અને અમે ભાડું ભરતા નથી બાપુના કહેવાનું ભાડે, તો અમારું પણ ભાડું ચાલુ તમે કરો, પણ અમને શાંતિથી તમે ધંધો કરવા દો, અમે મમ્મી દીકરો એકલા છે
હમ. હા. હમ
એટલે અમે અમારું 1000 રૂપિયો જે અમારા ઓટા હતા, દુકાન તો અમને રાખવાની ના પાડી એક બે જણા, એક તમારે દુકાન ન રખાય. અમે પેલા દુકાનની માંગણી કરી હતી, પૈસા દઈને એમને દુકાન ન દીધી કે તમને દુકાન નહીં.
હમ
પછી અમે ઓટો રાખ્યો, ભાઈ કાંઈ વાંધો નહીં અમને ઓટો દ્યો.
હમ
એટલે મિટિંગમાં અમે 1000 રૂપિયો ભાડું નિમણૂક કર્યું, જેમ બધાયનું હતું એમ જ, કે તમારે પણ 1000 દર મહિનાની 5 તારીખે ઓફિસમાં ભાડું જમા કરવા આવવાનું 1000 રૂપિયો.
હમ.
બરોબર. આ જીવરાજ બાપુને ખબર વગરનું બધું થયું, ત્યારે જીવરાજ બાપુ જીવતા.
હા હા.
એટલે અમે 1000 રૂપિયો ભાડું નિમણૂક કર્યું. પછી દુકાનોનો ડ્રો થઈ ગયો, પછી 12 દિવસ લગી અમે ઓટાવાળા લઈબડા કે ભાઈ અમારો ડ્રો કરો, મંદિરનું કામ, શિવ મંદિરનું કંઈક ઉદઘાટન હતું એટલે ટ્રાફિક ફૂલ હતું, એટલે અમે અમારું કર્યું તો અમારા દુકાન અમારા ઓટાના ડ્રો કોઈના કરવામાં આવ્યા નહીં, ભાઈ ખમો ખમો એમ કરતા કરતા 12 દિવસ થઈ ગયા. પછી 12 દિવસ પછી મગાભાઈ લુવાણા અહીંયાના સંચાલક સત્તાધારના, એનો રાતે 12 વાગે મારામાં ફોન આવ્યો કે ભાઈ ઓટાનો ડ્રો થઈ ગયો છે, તમે અહીં મમ્મી દીકરો રૂબરૂ આવો. એટલે હું ને મારા મમ્મી અમે રાતે 12 વાગે મોટરસાયકલ લઈને સતાધાર ગયા. એને એક દરબારને હાજર રાખ્યા અહીંયા, એટલે અમે કઈ બોલી શકીએ નહીં. એટલે મગાભાઈએ જે જીવાણી છે લુવાણા, એને અમને કીધું કે ભાઈ તમારો 10મો નંબર આવ્યો, ડ્રો થઈ ગયો છે. એટલે અમે પ્રશ્ન કર્યો ભાઈ 10મો નંબર અમારો ન હોય, તમે અમારો ડ્રો અમને ચિઠ્ઠી ખેંચવા દીધી નથી, અમને ડ્રોમાં બોલાવ્યા નથી, તો અમારો 10મો નંબર કેમ આવે? એટલે અમને સમજૂતી કરીને 10મો નંબર દરબાર બધા આગળ રહ્યા, દરબારના પહેલા નંબર બધાયના, અને અમે છેલ્લે, હું એક દેવી પૂજકનો ભાઈ, અમે બે છેલ્લે, નકર અમે બે બધાની આગળ હતા.
બરાબર.
એટલે અમને એવી રીતે વસંતભાઈ આવીને દીધું, એટલે અમને સમજૂતી કરીને 10મો નંબર આપી દીધો. પણ અમે 10મો નંબર કેમ સ્વીકાર્યો કે ત્યારે કોઈ કટલેરી રમકડા ઓટાવાળા કોઈ વેચતા નહીં, અમે એક જ વેચતા ખાલી. એટલે અમને 10મો નંબર સ્વીકારી લીધો. તો 10મા નંબરે આ તકલીફ થઈ. 10મા નંબરે આ ભાઈ હિતેશભાઈ બ્રાહ્મણ અને એને મારા એક્ઝેક્ટ ઓટાની સામે એના નાના ભાઈની દુકાન છે, હા, એના પપ્પાની ને એના નાના ભાઈની. એટલે ઈ તોય પાછું આવડું વાત ચાલુ રાખ્યું અમારે રિઝલ્ટ, તમે આ વેચો માન, તમે આ ઓલું વેચો માન. પણ બાપુએ જે તે સમયમાં મિટિંગમાં અમને એમ કીધું હતું કે ભાઈ બધાએ બધું વેચવાનું, 1000 રૂપિયા ભાડું ભરે એને બધું વેચવાનું ને 2700 રૂપિયા ભાડું ભરો છો એને બધું વેચવાનું. તો હિતેશભાઈ નો તકલીફ આવડી આજ અમારે ઊભી જ રહી ધડ ને બધું. ત્યારબાદ હું છતરા ખાલી રાખતો, આપણે સાદા છતરા આવે ને રવિવારીમાં શનિવારીમાં એ રાખીને. એટલે બાપુને હું પૂછવા ગયો, મેં બાપુ હું પાકું છાપરું કરી લઉં પતરા નાખીને, હું ભાડું ભરું છું. તો બાપુએ મને હા પાડી.
કોણે? વિજય બાપુ?
હા, વિજય બાપુએ કે આ બેટા તું નાખી લે પતરા. એટલે 40,000 રૂપિયાનો ખર્ચો કરીને મેં વસંતભાઈ પતરા નાખ્યા. હા, પછી આપણે પતરા કેટલો સમય આલ્યા? પછી 1.5 વર્ષ અમે પતરામાં, પાકા પતરામાં ધંધો કર્યો. હા, પછી 1.5 વર્ષ પછી અમને બાપુએ એવું કહેવામાં આવ્યું કે ભાઈ આગળ વાળા પતરા નાખે છે ને તો તમે નાખો. બીજાનો એક નવો ઓટો બન્યો દરબારનો, એટલે એ બધા કે પતરા નાખે છે એટલે તુંય તારા પતરા કાઢી નાખ. એટલે અમે મારા મમ્મીએ એવો પ્રશ્ન કર્યો, બાપુ મારો છોકરો તમને પૂછવા આવ્યો તો ત્યારે તમે હા પાડી હતી ને અમે નાખ્યા છે, અમે બળજબરીથી નથી નાખ્યા. 40,000 રૂપિયાનો ખર્ચો કરીને હું પતરા અત્યારે ક્યાં નાખું? તો વિજય બાપુ ખુદ છે એ મારા મમ્મીને હેલફેલ ખરાબ શબ્દ બોલવા માંડ્યા, જ્ઞાતિ પ્રત્યે અમને અડધૂત કર્યા અને 5 થઈ જાય એટલે વીખી નાખજે નકર તને હું વીખી નાખે, આવા શબ્દ બોલ્યા બાપુ ખુદ. ત્યારે અમારી પાસે રેકોર્ડિંગ વાળો ફોન નહીં, અમારી પાસે સાદો ફોન, અને હું હાજર નહીં, હું વસંતભાઈ રિક્ષા હાકું છું સત્તાધારથી રેલવે સ્ટેશન.
હા, એટલે આવો શબ્દ બોલીને બાપુ વયા ગયા. પછી મારા મમ્મી આવેશમાં આવીને થોડાક બે શબ્દ બોલ્યા.
હા
હા, અમે એ ખોટું નથી, અમે બોલ્યા કે ભાઈ આ કોઈનું છે નહીં, કોઈના બાપુજીનું નથી, કે કોઈ આ કરિયાવરમાં નથી લે, એવા સતાધાર સાર્વજનિક જગ્યા છે, તો બધા આવા ધંધા કરે.
હા
તો સામે હકાભાઈની જે દુકાન છે ને, હિતેશભાઈના નાના ભાઈની, એને અમારું મારા મમ્મીનું રેકોર્ડિંગ કર્યું અને એ બાપુને બતાવ્યું.
હા
રેકોર્ડિંગ અમે સાંભળ્યું નથી, દુકાન વાળા બધા કહે છે કે રેકોર્ડિંગ કર્યું છે ને એના પાર્ટનર દરબારે એ રેકોર્ડિંગ જઈને એને વિજય બાપુને બતાવ્યું.
બરાબર. હા
એટલે વિજય બાપુએ કીધું કે આ લોકો તો અહીંયા સત્તાધારની અંદર નહીં જ કે.
હા, વિજય બાપુ બાપુજીની પ્રોપર્ટી લાગે છે.
હા, એટલે એને કીધું કે આ લોકો તો આ ધંધો અમારો બંધ થયો એને 8 વર્ષ થઈ ગયા વસંતભાઈ. હું એકવાર લબડવા ગયો તો મને ગાળ્યું દઈને તગડ્યો. અમારી યારે સોનીના દાદા હતા, એને ગૌશાળામાંથી વિજય બાપુએ ગાળ્યું દઈને તગડ્યા. દિલાભાઈ દરબાર છે અમારા, ઈ મારા માટે ભલામણ લઈને ગયા હતા, બધા એને તગડ્યા વસંતભાઈ, અમને ધંધો કરવા દેતા નથી. જો અમે અન્ય કોઈ આગેવાનોને વાત કરીએ ને આ વિશે, તો મારે ઘરે 100 નંબરની વિસાવદરથી ગાડી મોકલે, ખોટી ફરિયાદ કરે બાપુ ખુદ.
હા હા
હા, મારી માથે 2 વાર તો મારા માના ઉંમરના હતા એવો ખોટો છેડતીનો કેસ લખાવ્યો હતો ને મારે ઘરે 100 નંબરની ગાડી મોકલી હતી.
હા
ત્યારે મોટી મોણપરીના સરકારી ડોક્ટરે મને છોડાવ્યો, ભાઈ એ છોકરો તો અમારો પેશન્ટ છે અને આવું કઈ બન્યું નથી, અમે બેનુંને મળ્યા, છેડતીનો કોઈ પ્રશ્ન જ નથી.
હમ
પ્રશ્ન તો આખો ભાડા બાબતનો હતો, 100 રૂપિયા ભાડું થતું હતું ને આ ભાઈને 50 રૂપિયા દેતા હતા, એટલે આ ભાઈ ખીજાઈને નીકળી ગયા કે.
હમ.
અને વિસાવદરનું પોલીસ સ્ટેશન ભાઈને કહું કે એવું છે ને, બાપુ ફોન કરે એટલે તરત કાંઈ જાણ્યા વગરના સીધા 100 નંબરની ગાડી લઈને આપણે ઘરે પહોંચી જાય ને આપણે એને લઈ જાય.
ના તમ તારે એવી ચિંતા નહીં કરવાની.
હા
બરાબર, વિસાવદરનું પોલીસ સ્ટેશન હોય કે ગાંધીનગરનું પોલીસ સ્ટેશન હોય, વિજય બાપુના બાપુજીની પેઢી ક્યાંય હાલતી નથી.
હા ભાઈ, હા ભાઈ,
કાયદાકીય જે થતી હશે ને એ જ થાય તમ તારે.
હા હા
બરાબર, એવી કોઈ ચિંતા નહીં કરવાની કે એ સત્તાધારના મહંત છે તો એ કે એમ જ બધું થાય કે એના બાપની પેઢી નથી.
હા
એ સતાધાર ખાલી મંદિર પૂરતો એને લેવા દેવા, બાકીનું એનું કાંઈ બાપુજીને ઘરેથી લઈને નથી આવ્યા. એટલે કાયદો કાયદાનું કામ જ કરે.
હા ભાઈ,
એમાં વિજય બાપુનું વિજય બાપુના બાપુજીનું ના હાલે હો ભાઈ.
હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ, હા
એટલે કાંઈ વાંધો નહીં, તમારું જે કાંઈ હોય ઈ.
હા
હું સતાધાર તો હવે મને નહીં ભેગું થાય, પણ હું આ અત્યારે તમારું રેકોર્ડિંગ છે ને એ મૂકું છું યુટ્યુબમાં.
હા હા
અને તમે આ ઓલા બીજા કેવા ભાઈ બે ત્રણ કીધા ઓલા,
હા, હિતેશભાઈ બ્રાહ્મણ અને મગાભાઈ લુવાણા અને બાબાજીની એક માલિકની 8 દુકાનો, એ લોકો.
હા હા, એટલે એ બધા હજી ત્યાં ત્યાં સ્થાયી જ છે ને?
હા, એ બધા અહીંયા સ્થાયી જ છે ને એ બધા આપણી વિરોધમાં.
બરાબર. તો હવે અત્યારે ઈ આ બાબતે કોઈનો કોન્ટેક્ટ કરવો હોય તો?
આ બાબતે કોન્ટેક્ટ કરવો હોય તો હું તમને હિતેશભાઈનો નંબર વોટ્સઅપમાં નાખું અને સતાધાર ઓફિસનો નંબર નાખું, અને મગાભાઈ સાથે તો તમારે વાત થઈ જ છે.
હા, તો હા, મગાભાઈને મેં ફોન તો કર્યો છે.
હા
બરાબર, પણ એણે મને એવું કીધું હતું કે આ બધો કાર્યક્રમ છે ને એ ઓફિસથી થાય છે, એટલે મને ઓફિસનો નંબર નાખો.
હમ હા
બરાબર, હું ઓફિસમાં તને વાત કરી લઉં છું અને વિજય બાપુનો કોન્ટેક્ટ થાય એવું કંઈક કરીએ.
હા હા, ભલે ભલે વસંતભાઈ, ભલે.
હા, વાંધો નહીં.
હા હા, તો હા
હા, અને સાંભળો, આ રેકોર્ડિંગ મૂક્યા પછી તમને ઘણા બધા ફોન આવશે ભાઈ.
હા હા
બરાબર, સમાજના આવશે ને એ બાજુના તાર લુખેશના હોતે આવશે.
હા. પણ આમાં હું વસંતભાઈ,
એટલે લડવાની તૈયારી હોય તો ભાઈ મૂકું, નકર રહેવા દઈશ.
ના વસંતભાઈ, જો મૂકવાનું 100% છે ને અમારે ન્યાય પણ જોઈએ છે ને અમારે અમારો ધંધો ચાલુ કરવો છે. પણ વસંતભાઈ તમે અમારી બાજુ સાથમાં રહેજો, કારણ કે તમને ફોડવાની કોશિશ આ લોકો પેલા કરશે.
હા, મને ફોડવા વાળા તો હજી જન્મ લે તો મેળ આવે.
બસ મારે, કારણ કે આ પેલા તો રેકોર્ડિંગ ચડશે ને એટલે સીધી અમારે ઘરે ગાડી આવશે પોલીસની.
ગાડી આવે ત્યારે મને ફોન કરજો ને.
હા ભાઈ, હા હા, રેડી.
હા હા, વાંધો નહીં, તમ તારે હાલો.
હા હા ભાઈ, ભલે, હાલો, જય ભીમ.
હા, જય ભીમ.